ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, આજે આપણે આ ડોમિનો કાર્ડ દ્વારા આપણે સરવાળાના દાખલા ગણવાના છે, બરાબર? જો પહેલા હું અહીં આ આપું ને, ચલ આ, ચલો હિમેશ ગણો બેટા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ,
છ. તો તમારે શું કરવાનું? અહીં જો, લાવો, જો આ આ રબર ચડાવેલું છે, આ ભાગમાં કેટલા છે?
છ,
છ. તો અહીંયા આગળ શું લખવાનું તમારે?
છ,
છ છ
છ ગળે છ, અને અહીં વત્તાની નિશાની કરવાની. ચલો, આ કેટલા છે આ ભાગમાં?
બે બે
આ રબર ચડાવેલું છે, આ ભાગમાં છ છે અને આ ભાગમાં કેટલા છે?
બે.
બે. તો અહીં કેટલા લખવાના?
બે.
બગડે બે. પછી આમ લીટી દોરી દેવાની. ચલો, હવે પછી બધા ગણો છો, કેટલા થયા? આ બધા ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આઠ. તો અહીં કેટલા લખવાના આપણે?
આઠ.
આઠ લખીશું. આવી રીતે દાખલા ગણવાના છે. ચલો, આ ગણો. ચલો, પેલા આ લાઈન ગણવાની.
એક, બે, ત્રણ, ચાર.
હમ લખો ચાર. આ લાઈન છોડ, અહીં અહીં જ લખો ચાર. સરસ. વત્તાની નિશાની કરો હવે. એટલે બધા નહીં કરવાનું બેટા, અહીંયા છે ઉપર કર. ચલો, હવે આ ગણો.
એક, બે, ત્રણ.
ત્રણ. ચલો, બધા ગણો. સરસ પાડવાનું બેટા તગડો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત લખો, સાત. ચલો, હવે પાર્થ આવશે. પાર્થ આવી જા બેટા. ચલો પાર્થ, હવે તમારે કયો દાખલો ગણવાનો? બીજા કાર્ડ આપું છું હો તમને. ચલો, આ ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
બધાનું ધ્યાન આ બાજુ. હમ આઠ. સરસ. વત્તાનું ચિહ્ન કરી જ દેવાનું. આઠ લખ્યું અને વત્તાનું ચિહ્ન કરી દેવાનું.
એક,
અહીં વત્તાનું ચિહ્ન કરો પેલા. ચલો, હવે ગણો બધા. અહીં ગણો, કેટલા થયા?
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
નવ. શાબાશ, સરસ. ક્લેપ કરો ભાઈ પાઠ માટે. ચલો વિરાજ આવી જા. ચલો, તમારે આ ગણવાના છે. આ ગણો. ચલો,
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ લખો, પાંચ અહીં લખો એટલે. સરસ. ચલો, હવે આ ગણો.
ત્રણ.
વત્તાની નિશાની કોને કરવાની? હા, એમ. ચલો, હવે બધા ભેગા કરીને ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
લખો આઠ. સરસ. ક્લેપ કરો ભાઈ વિરાજ માટે. ચલો રિદ્ધિબેન આવી જાય. આ તારે ગણવાનું છે, ગણો. ચલો, આ ભાગનું ગણી અને અહીં લખો પેલા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત, અહીં સાત લખો.
પછી વત્તા કરો.
એક.
અહીં વત્તા કરો ને બેટા, નિશાની કરો. હા, એક લખો. ચલો નીચે. ચલો બધા ભેગા કરીને ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
સરસ, લખો. શાબાશ, ક્લેપ કરો ભાઈ. ચલો આદિ, આદિ આવે, બધાનો વારો આવશે બેટા. ચલો આદિત્યભાઈ, તમારે આ દાખલો ગણવાનો છે, બરાબર? આ તો આવી ગયો ને. ચલો આ ગણો.
આયો.
હમ
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ લખો. છ અહીં લખો. આટલે
આટલું.
વત્તાની નિશાની કરો. એટલે બધા નહીં બેટા, અહીં કરો ને અહીંયા. આ છ પૂરો થાય ને અહીં કરો.
હમ
હમ સરસ. હવે કેટલા છે અહીં ગણો. આ ખાનામાં કેટલા છે?
આ બે.
બે લખો. ચલો ચલો હવે બધા ભેગા કરીને ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
લખો આઠ. સરસ. કે આદિત્ય માટે ક્લેપ કરો ભાઈ. ચલો જયેશ આવે. ચલો જયેશભાઈ, તમે આ દાખલો ગણો. ચલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ લખો. પાંચ તો લખો, ગમે ત્યાં લખો, ચાલશે. વત્તા. હવે આખા નામ કેટલા છે?
બે.
બે લખો. ચલો ચલો બધા ભેગા કરીને ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત. સરસ સરસ. જયેશ માટે ક્લેપ કરો ભાઈ. ચલો આવી જાઓ. ચલો તમારે આ ગણવાનું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ લખો. છ વત્તા. ચલો આખા નામ કેટલા છે?
બે.
લખો. ચલો દાખલો ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
શાબાશ, સરસ. હિમાંશી માટે ક્લેપ કરો ભાઈ. ચલો ઐશ્વર્યાબેન આવે. ચલો ઐશ્વર્યાબેન, તમારે કયો દાખલો ગણશો? ચલો આ ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આઠ લખો. ચલો આઠ નીચે લખો. ચલો વત્તા.
સરસ. ચલો, બધું ભેગું કરીને ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
નવ. શાબાશ, સરસ. કે ક્લેપ કરો ભાઈ ઐશ્વર્યા માટે. ચલો પ્રેમભાઈ, તમારે કયો દાખલો ગણીશું તમે? ચલો, આ ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
લખો પાંચ. ચલો, પછી
એક, બે, ત્રણ.
વત્તા કરે નીચે. આ ગણવાના ને બેટા, આ બાજુ આ બાજુના ગણે, હવે આ બાજુના બાકી ને.
એક, બે.
હા, ચલો, હવે હવે ગણો બધા ભેગા કરીને.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સરસ, વેરી ગુડ. પ્રેમ માટે ક્લેપ કરો.